મિત્રો, મને ખબર છે કે તમે 20મા હપ્તાની રાહ જોઈને થાકી જ ગયા છો, પરંતુ આ વિડીયો તમારી માટે મિત્રો છેલ્લો વિડીયો રહેવાનો છે. આજના વિડીયોની અંદર મિત્રો આપણે વાત કરવાના છે કે આ હપ્તો કેમ મોડો થયો અને આની તારીખ શું છે અને શું આપણને હપ્તો 2000નો મળશે, 3000નો મળશે કે પછી મને 4000 રૂપિયાનો હપ્તો મળશે, તે તમામ માહિતી મિત્રો આપણે આજના આ વિડીયોની અંદર કવર કરવાના છે. સૌપ્રથમ મિત્રો હું આવી ગયો છું આ પીએમ કિસાનની આ વેબસાઇટની અંદર. અહીંયા હું થોડુંક નીચે જાઉં એટલે કે મોટી અપડેટ એક મને મિત્રો જોવા મળે છે. આજે બેનિફિશિયરીની લિસ્ટ છે જેમાં તમારું નામ હોવું જરૂરી છે, એ આજે જ સવારના મિત્રો અપડેટ થઈ ગઈ છે. એટલે કે જો તમારું આની અંદર નામ હોય તો જ તમને આ હપ્તો મળશે. ઉપર તમે તારીખ પણ જોઈ શકો છો, આ અપડેટ થઈ છે એની તારીખ છે મિત્રો. એટલે કે જો અહીંયા હું સ્ટેટ અને મારું ગામ સિલેક્ટ કરી અને ગેટ રિપોર્ટ ઉપર હું ક્લિક કરું તો મારી પાસે નામની મિત્રો લિસ્ટ આવી જાય છે. આ જે લિસ્ટ છે મિત્રો એમાં મારું નામ હોવું તે મિત્રો ખૂબ જ જરૂરી છે. જો મારી અંદર આ નામની લિસ્ટની અંદર મારું નામ ના હોય તો મને મિત્રો હપ્તો નહીં મળે, અને જો મારી લિસ્ટની અંદર નામ છે મિત્રો તો તમને હપ્તો મળશે. હવે આપણે એ વાત કરી લઈએ મિત્રો, આ લિસ્ટમાં જો તમારું નામ હોય તો જો તમે દિલ્હી અથવા રાજસ્થાનથી હોય તો ત્યાંની સરકાર તે લોકોને 3000 રૂપિયાનો હપ્તો આપે છે. શું આપણને મિત્રો ગુજરાતની અંદર પણ આપણને 3000 રૂપિયાનો હપ્તો મળવો જોઈએ? જો હા મળવો જોઈએ તો મિત્રો મને કમેન્ટ અથવા લાઇક કરીને જરૂરથી જણાવી દેજો. હવે આપણે એ વાત કરી લઈએ કે આ 4000 રૂપિયાનો હપ્તો કોને મળશે? તો કે ભાઈ તમને જો 19મો હપ્તો ના મળેલો હોય તો તમને આ 20મા હપ્તાની સાથે તમને આ 4000 રૂપિયાનો હપ્તો આપશે. બાકી સરકાર કોઈને 4000 રૂપિયા નથી આપતી. ખેર જે મોટા ઉદ્યોગપતિઓની હોય એને લાખોની લોન માફ થઈ જતી હોય, પરંતુ ખેડૂત જે છે ને મિત્રો એને 1 કે 2 હજાર રૂપિયામાં વધારે આપવા એ સરકારને થોડુંક મોંઘું લાગી શકતું હશે. હવે મેઇન મુદ્દાની આપણે વાત કરીએ કે ભાઈ તારીખ કઈ છે, તો જ્યારે પણ તમે આ વેબસાઇટની અંદર આવો, થોડાક તમે નીચે જાઓ એટલે કે લાલ કલરથી મિત્રો તમને તારીખ દર્શાવવામાં આવે છે. ઓફિશિયલ વેબસાઇટની અંદર તમને લાલ અક્ષરેથી તારીખ જે છે એ મિત્રો લખેલી જ હોય છે. અત્યારે કઈ તારીખ છે? તો કે ભાઈ 19મા હપ્તાની મને અત્યારે તારીખ દેખાય છે. મને એવું લાગે કે એકથી બે દિવસની અંદર આ વેબસાઇટ અપડેટ થાય તો 5થી 6 દિવસ પછી આપણને હપ્તો મળે. એટલે કે આ મહિનાના છેલ્લા અઠવાડિયામાં એટલે કે 28 તારીખની આજુબાજુ આ હપ્તો તમને મળશે. હવે એવું કેમ કે ભાઈ 28 તારીખ જ? કદાચ જો આ વેબસાઇટ આજે અથવા કાલે અપડેટ થઈ જાય તો જનરલી 5થી 6 દિવસ પછી આપણને હપ્તો મળે. તમે 17મો હપ્તો જોઈ લ્યો, 18મો જોઈ લ્યો કે પછી તમે 19મો હપ્તો જોઈ લ્યો, જનરલી એવું જ થતું હોય કે પહેલાં વેબસાઇટ અપડેટ થાય અને પછી હપ્તો મળે. એવું ક્યારેય નથી થયું કે હપ્તો પહેલાં આવી જાય અને વેબસાઇટ અપડેટ પછી થાય, એવું ક્યારે પણ નથી થયું. તો જ્યારે આ વેબસાઇટ અપડેટ થાય એટલે કે કાલે અથવા પરમ દિવસે 99% ચાન્સ છે કે વેબસાઇટ અપડેટ થઈ જાય તો આપણને મિત્રો 28 તારીખે હપ્તો મળશે. અને મને મિત્રો એવું લાગે છે કે જો તમારી પાસે કેવાયસી, તમારું ફાર્મર રજિસ્ટ્રેશન બધું જ ક્લિયર હોય તો તમને મિત્રો વિડીયો જે છે એ મિત્રો જોવાની જરૂર નથી. જ્યારે હપ્તો આવશે ત્યારે તમારા ખાતાની અંદર મિત્રો મેસેજ તો આવી જ જવાનો છે. તો બસ આજના વિડીયોમાં એટલું જ. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમે નવા હો ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરી લેજો.